વડોદરા ઇલેક્ટ્રિકલ લાઇસન્સ કોન્ટ્રાક્ટર્સ એસોસિએશન દ્વારા અવેરનેસ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વડોદરા ઇલેક્ટ્રિકલ લાઇસન્સ્ડ કોન્ટ્રાક્ટર્સ એસોસિએશન છેલ્લા દસ વર્ષથી સભ્યોના સર્વાંગી વિકાસ અને સમાજલક્ષી કાર્ય કરી રહ્યું છે. દર વર્ષે તારીખ છવ્વીસ જૂનથી બીજી જુલાઈ સુધી નેશનલ ઇલેક્ટ્રિકલ સેફ્ટી વીક ઉજવવામાં આવે છે, જેનો ઉદ્દેશ લોકોમાં ઇલેક્ટ્રિકલ સેફ્ટી ફેલાવવાનો છે. આ અંતર્ગત પાવરકોન બે હજાર પચીસ ઓપન હાઉસ ફોરમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એનર્જી એન્ડ પેટ્રોકેમિકલ ડિપાર્ટમેન્ટના Chief Inspector of Lift and Escalator અને Deputy Chief Electrical Inspector South ઝોનના એસ એસ શાહ તથા તેમની ટીમ તથા એમજીવીસીએલ અને વડોદરા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ વિભાગના ચીફ મનોજ પાટીલને ઇલેક્ટ્રિકલ અને જેને લગતા કાયદા વિશે વિગતવાર માહિતી આપી હતી. આ પ્રસંગે ક્રેડાઈના પ્રમુખ ધ્રુમિલ પટેલ પણ હાજર રહ્યા હતા. આ પ્રકારના માધ્યમ દ્વારા સમાજમાં ઇલેક્ટ્રિકલ સેફટીની જાગૃતિ ફેલાય અને ઇલેક્ટ્રિકલ હેઝાર્ડ્સથી થતા આગ અને શોક લાગવાની ઘટના અટકાવી શકાય તેમજ જાનમાલને થતા નુકસાનને પણ અટકાવી શકાય તેવા અન્ય પ્રકારના કાર્યક્રમનું આયોજન કરતા રહીશું અને ઇલેક્ટ્રિક સેફટી અંતર્ગત સેવા આપતા રહીશું તેમ જણાવ્યું હતું.
અમારે ક્યાં બેસવાનું પાછળ કે અમારે બેસવાનું જ નથી, ઊભા રહેવાનું.
વેલકાના પ્રેસિડેન્ટ મિસ્ટર હેમંત શાહ અને ક્રેડાઈના પ્રેસિડેન્ટ શ્રી દુ એસોસિએશનની પરંપરા મુજબ પાવરકોન twenty twenty five Electrical Inspector Shri S S Shah Saheb, Electric Inspector Shri V C.
અ, અમારું એસોસિએશન છે વેલકા, વડોદરા ઇલેક્ટ્રિકલ લાયસન્સ કોન્ટ્રાક્ટર એસોસિએશન, જે છેલ્લા ચાલીસ વર્ષથી સર્વાંગી વિકાસ અને સમાજલક્ષી કાર્યો કરી રહ્યા છે. આજથી નેશનલ ઇલેક્ટ્રિકલ સેફ્ટી વીક ચાલુ થઈ રહ્યું છે, જે છવ્વીસ જુલાઈથી બે છવ્વીસ જૂનથી બે જુલાઈ સુધી થતું હોય છે અને એના અંતર્ગત સમાજને ઇલેક્ટ્રિકલ સેફ્ટીના અનુલક્ષીને માહિતી આપવા માટેનો અમે આ પ્રોગ્રામ કરેલો છે.
શું ખાસ કરીને શું ચર્ચા?
કરવામાં આવશે.
ઇલેક્ટ્રિકલ સેફ્ટી અંતર્ગત અલગ અલગ રૂલ્સ, એક્ટ, સ્ટાન્ડર્ડ્સ અને જે અત્યારે કરંટ પ્રેક્ટિકલ જે ઇલેક્ટ્રિકલ વાયરિંગના કામ ચાલી રહ્યા છે એમાં જે પડતી મુશ્કેલીઓ હોય અલગ અલગ ડિપાર્ટમેન્ટની, જેમ કે ઇલેક્ટ્રિકલ ઇન્સ્પેક્ટર હોય, એમજીવીસીએલ ડિપાર્ટમેન્ટ, ફાયર ડિપાર્ટમેન્ટમાં જે કંઈક તકલીફો પડી રહી છે, જે કામ કરી રહ્યા છે, જે સ્ટેક હોલ્ડર છે, એમની જે કંઈક તકલીફ છે એના માટેના પ્રશ્નો અમે પૂછીશું અને એ ડિપાર્ટમેન્ટમાંથી ઓફિસર્સ આવે છે જે એમને જવાબ આપશે. કોન્ટ્રાક્ટરના અંતર્ગત જ એમને કામ કરાવવાનું જોઈએ જે સ્ટાન્ડર્ડ્સમાં લખેલું છે. સપોઝ ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશન્સમાં થર્ટી મિલી એમ્પિયરની ઈએલસીબી લગાવવી ફરજિયાત છે, તો આવા બધા જે રૂલ્સ રેગ્યુલેશન્સ જે આપેલા છે ઇલેક્ટ્રિકલ ઇન્સ્ટોલેશનની બાબતમાં, એના વિશે ચર્ચા કરીશું અમે.
ઇલેક્ટ્રિકલ લાયસન્સ કોન્ટ્રાક્ટર એસોસિએશન તરફથી પાવરકોન બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ ઇલેક્ટ્રિકલ સેફ્ટીને લઈને અવેરનેસ ફેલાવવાનો છે. આપ સૌ જાણો છો તેમ વડોદરા શહેરમાં વારંવાર ઇલેક્ટ્રિકલ ફાયરના અકસ્માત થયા કરતા હોય છે, જેના કારણે જાનમાલનું નુકસાન થતું હોય છે. આજના આ કાર્યક્રમમાં વડોદરાના નામી electrical contractor, electrical consultant, builders અને આર્કિટેક્ટ મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે. ઇલેક્ટ્રિકલ સેફ્ટીની વાત કરીએ ધારો કે આપણે, તો સેફ અને સિક્યોર ઇલેક્ટ્રિફિકેશન કેવું હોવું જોઈએ, ઇલેક્ટ્રિકલને લગતા કયા કયા કાયદાઓ છે, એના નિયમની સમજ માટે ઉર્જા ડિપાર્ટમેન્ટ, એમજીવીસીએલ અને ફાયર ડિપાર્ટમેન્ટ સાથે સંયુક્તપણે ચર્ચા કરવામાં આવશે અને વડોદરા શહેરને ઇલેક્ટ્રિકલ અકસ્માતથી મુક્ત કરવાનો સંકલ્પ લેવામાં આવશે.
શું નામ તમારું?
દક્ષેશ દવે.
માધ્યમ દ્વારા અમે સમાજને જણાવવા માગીએ છીએ કે જે રીતે લાયસન્સ વગર ગાડી ના ચલાવાય, તો ઇલેક્ટ્રિકલ કોન્ટ્રાક્ટર લાયસન્સ વગર વાયરિંગ કેવી રીતે કરાય? બીજું, તમારા માધ્યમ દ્વારા અમે કોર્પોરેશનને રિક્વેસ્ટ કરવા માગીએ છીએ કે અત્યારે મોન્સૂનમાં સ્ટ્રીટ લાઇટમાં ઘણા બધા પોલ બોક્સ ખુલ્લા હોય છે, જેનાથી ચોક્કસ ફેટલ એક્સિડન્ટ થવાના ચાન્સીસ હોય છે. તો એમને રિક્વેસ્ટ છે કે પ્રિવેન્ટિવ મેન્ટેનન્સમાં સ્ટ્રીટ લાઇટના પોલ બોક્સ બધા બંધ કરાવે, લાઈવ વાયરો બધા બંધ કરાવે. Thank you.